porbandar જિલ્લામાં હિટવેવની આગાહી કરવામાં આવી છે. આ આગાહીને લઈને લોકોને લૂ લાગવાથી બચવા શું શું તકેદારી રાખવી એ ડોક્ટર સિદ્ધાર્થ જાડેજા દ્વારા માર્ગદર્શન અપાયું છે.
હું ડૉક્ટર સિદ્ધાર્થ જાડેજા, ફિઝિશિયન, ભાવસિંહજી હોસ્પિટલ, porbandar. હમણાં જેમ મોસમ બદલાય છે એમ ગરમીનું હીટ વેવ અત્યારના વધ્યા છે. તો હીટ વેવમાં સૌથી પહેલાં ઝાડા ઉલટી અને હીટ સ્ટ્રોક, આ બે વસ્તુ થાય છે. હીટ સ્ટ્રોકનો મતલબ કે ભાઈ, તમારા શરીરનું પાણી ઘટી જાય અને તમારા શરીરનું ટેમ્પરેચર એકદમ વધી જાય. એનાથી તમારા ધબકારા છેલ્લે તમારી કિડની ઉપર અને બધે એ અસર કરે છે. એટલે મહેરબાની કરી અને અત્યારના સમયમાં પાણીનો પ્રવાહ વધારે રાખવો, કોઈ પણ લિક્વિડ છે એ વધારે પીવું. બીજી વસ્તુ છે કે આ ટાઈમે ગેસ્ટ્રોએન્ટરાઇટિસ એ પણ વધે છે. તો ગેસ્ટ્રોએન્ટરાઇટિસ વધે એટલે બહારનું ખાવાનું, જે ગરમ ખાવાનું બપોરનું સાંજે થાય અને પડેલું ખાવાનું છે એ ન ખાવું. આ બધા વસ્તુથી આપણે હીટ સ્ટ્રોકથી અને ગરમીની આ લહેરથી બચી શકીએ.